અહીંયા ધ્યાન રાખજો.
સાહેબ, વિડીયો ઉતારે છે.
પ્રવીણસિંહ બાપુ, જય માતાજી.
જય માતાજી, જય મા
વરુણભાઈ, જય ભગવાન, જય માતાજી. પરાશર દાદા,
જય ભગવાન, જય માતાજી, જય મહાકાલ.
જય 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 મહાકાલ મહારાજજી, જય. જો સામા ડુંગર ઉપર માતાજી છે, ચોટીલા ચામુંડા માતાજી. અમે પાછલી ભાગ પાછલા ભાગમાં છીએ, બેક સાઈડમાં, અને અમે જાય છીએ છીએ એક ખોડિયારમાંનું બહુ સુંદર સ્થાનક છે. અમારા મિત્રો છે, પ્રવીણસિંહ ચૌહાણ બાપુ છે, પછી જયદીપભાઈ વોરા છે, હું યોગેશભાઈ ઠાકર અને સીએ વરુણભાઈ ઠાકર સાહેબ છે અને અને પરાશર સાહેબ છે અમારા Assistant in-charge Registrar of Income Tax Appellate Tribunal છે, બરાબર. વરુણ સાહેબ છે એ બહુ મોટા સીએ છે રાજકોટના,
આજકલ મેરે પાવ ટિકતે નહીં જમીન પે.
ઇન્ચાર્જ રજિસ્ટ્રાર સાહેબ છે, એમ તેમ નથી.
તો એટલે કે આજકલ મેરે પાવ જમીન પે ટિકતે નહીં.
તો हाँ, जमीन पे मत जाएंगे।
તમે રાખવા જ નથી દેતા બાપ. એ કે અવાજ ભેરે રાખો, ઉતરે જ નહીં
એમાં ધ્યાન રાખજો કાકા.
आपके पांव देखे कितने हसीन है, उसको जमीन पे न मत रखिए, क्या मैले हो जाएंगे।
બાપ. તમે હવામાં જ ઉડે રાખો છો.
તમારી ગાડીમાં બેહવું હોય તો એવું તો કરવું પડે ને.
હા, ચોટીલા ની.
ચોટીલા,
હા, વાહ, પાછળથી હોતી ચડાઈ છે એમ ને?
હા, જાય છે ને, જવું છે.
વાહ વાહ.